જેઠ મહિનામાં શું દાન પુણ્ય કરવું? શાસ્ત્રો અનુસાર જેઠ મહિનામાં દાનનું ખૂબ જ મહત્વ છે. જેઠ મહિનામાં દાન કરવાથી વ્યક્તિને માનસિક શાંતિ મળે છે, દરિદ્રતાનો નાશ થાય છે અને ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આખા જેઠ મહિના દરમિયાન દાન પુણ્ય જરૂર કરવું જોઈએ. જેઠ મહિનામાં સૂર્ય સૌથી વધારે તપે છે, માટે જ જેઠ મહિનામાં જળદાનનું ખૂબ જ મહત્વ છે. જળદાનની સાથે જ અન્નદાન, વસ્ત્રદાન, વીંઝણાનું દાન, વીંઝણો એટલે હાથથી ચાલતો પંખો, આ બધાનું દાન કરવામાં આવે તો વ્યક્તિને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ બધી વસ્તુ સાથે જ છત્ર અને છત્રીના દાનનું પણ વિશેષ મહત્વ છે. જો તમે આર્થિક રીતે સક્ષમ છો અથવા તમારા માટે અનુકૂળ છે તો ઠંડી છાશ, ઠંડુ શરબત અથવા રાત્રે નાના નાના માટીના માટલા ભરીને આ બધું પણ તમે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન આપી શકો છો. આ બધું દાન આપવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જય માતાજી.